રાધનપુર ખાતે વઢિયાર અને ચોરાડ અને ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ગોધરાના અંબેધામ ખાતે થોડા દિવસો અગાઉ વહેલી સવારે જાહેરમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી. તેના આરોપીને કડક સજા કરવા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ 30 ડિસેમ્બરના રોજ આરોગ્ય વિભાગમાં કરાર આધારિત નોકરી કરતા અપરિણીત ગૌરીબેન ગરવાને વહેલી સવારે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. તેને લઈને અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા સાગર સંઘાર નામના આરોપીને કડકમાં સજા કરવામાં આવે તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીને તપાસ સોંપવા અને પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 1 કરોડ જેટલું વળતર આપવા આવેદનપત્ર આપીને માંગ કરી હતી. રિપોર્ટ રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.
હું દિનેશ શ્રીમાળી, થરા, કાંકરેજ તાલુકો, થરા ખાતે મહામંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીની ફરજ બજાવું છું. પણ અમારી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજની એક દીકરીને જેને નરાધમોએ પીંખી નાખી છે, એને ખરાબ રીતે એની હત્યા, કરપીણ હત્યા કરવામાં આવી છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા એટલે કે એક તીર્થક્ષેત્ર જેવું ફળ ગામ અંબેધામની અંદર જેને એનું કરુણ હત્યા કરવામાં આવી છે, એ બદલ અમે 28 ગુરુ બ્રાહ્મણ સમાજ વતી રાધનપુર મોખરાના 20 ગામના મોખરો ગામ તરીકે અમે જે 28 ગુરુ બ્રાહ્મણના તમામ ભાઈઓ મળી અને રાધનપુર પ્રાંત કચેરીએ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું અને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. અમને અમારી એક જ માંગ છે કે અમારી આ દીકરીને, ગરવા બ્રાહ્મણ સમાજની દીકરીને યોગ્ય ન્યાય મળે અને આરોપીને પૂરેપૂરી ફાંસીની સજા થાય એવી માંગણી સાથે અમે આવેદનપત્ર આપ્યું છે. જય હિન્દ.